જૂના આશ્રવા ગામની સીમમાં ચાલતી રેતીની લીઝ પર વિજિલન્સ અધિકારીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવી હતી. તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શુક્રવારના રોજે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના જૂના આશ્રવા ગામની સીમમાં તાપી નદી પાસે ચાલતી રેતી લીઝ પર વિજિલન્સ અધિકારીઓ દ્વારા રેડ કરવામાં આવી હતી, જ્યાં સ્થળ પર ભૂસ્તર વિભાગના કર્મચારીઓની ગાડી પણ હાજર હતી, જેથી રેતી લીઝ કાયદેસરની ચાલે છે કે ગેરકાયદેસર જેની તપાસ કરવામાં આવે છે, જેની હજી માહિતી મળી નથી. પણ તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શુક્રવારના રોજ બે નાવડી પોકલેન મશીન અને બે ટ્રકને ઝડપી પાડ્યા હતા, પરંતુ બે દિવસ બાદ નાવડી મશીન ચાલુ જોવા મળ્યા અને બંને ટ્રકો પણ છોડી દેવામાં આવી, જેથી જૂના આશ્રવા ગામની તાપી નદી પર ચાલતી રેતી લીઝ કાયદેસરની ચાલે છે કે ગેરકાયદેસર જેની માહિતી હજી ભૂસ્તર વિભાગ દ્વારા કરવામાં આવી નથી. નાવડી મશીન અને ટ્રકને ઝડપી પાડ્યા હતા અને નાવડી મશીન બંધ કરી દેવામાં આવ્યું હતું, પણ બે દિવસ પછી નાવડી મશીન ચાલુ જોવા મળ્યા. શું માંજરો છે એ પૂર્ણ તપાસ કર્યા પછી જ ખબર પડશે. રેતી લીઝ કાયદેસરની ચાલે છે કે ગેરકાયદેસર જેની માહિતી હજી મળી નથી. લીઝ ધારકને દંડ ફટકારવામાં આવ્યો છે કે પછી શું જેની માહિતી હજી મળી નથી, પણ લીઝ ચાલુ છે. ખાન ખનીજના ભૂસ્તર વિભાગ અને વિજિલન્સ અધિકારીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવી હતી, જેની માહિતી હજી મળી નથી, જે અધિકારીઓ દ્વારા સંપૂર્ણ તપાસ કર્યા પછી જ ખબર પડશે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.